અમરેલી જિલ્લા લેઉઆ પટેલ પરિવાર રાજકોટ દ્વારા સ્નેહ મિલન તથા વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત ધોરણ એકથી બારમાં અભ્યાસ કરતા એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓને પ્રથમ, દ્વિતીય અને ત્રીજા ક્રમે આવવા બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે રાજકોટમાં વસવાટ કરતા અમરેલી જિલ્લાના લેઉઆ પટેલ સમાજના લોકો માટે સ્નેહમિલન સમારોહનું પણ આયોજન કરાયું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજમાં એકતા વધારવાનો અને પરસ્પર સહકાર અને મદદરૂપ થવાનો રહ્યો હતો.
મારું નામ રજનીકાંત શંભુભાઈ ગજેરા છે. અમરેલી જિલ્લા લેવા પટેલ પરિવારનો હું કમિટી મેમ્બર છું. આજરોજ અમારા અમરેલી જિલ્લા લેવા પટેલ પરિવારનો તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન સમારંભનો કાર્યક્રમ યોજાયો, જેમાં ધોરણ એકથી બારના પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર જે લોકોએ મેળવ્યા છે એમનું સન્માન કરવામાં આવ્યું. એ સિવાય જે ઉચ્ચ ટકાવારી મેળવેલ છે એ વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. ઉપરાંત અમરેલી જિલ્લાના જે વિવિધ ક્ષેત્રે પ્રગતિ કરી, ઉદ્યોગમાં વગેરે પ્રગતિ કરી છે તે ઉદ્યોગપતિઓનું પણ સન્માન કરવામાં આવેલ છે. અને અમારા કમિટી મેમ્બર છે તનતોડ મહેનત કરી અને ખૂબ જ આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રયત્ન કરેલ છે. સંસ્થા વતી તમામ કમિટી મેમ્બર્સનો, બધા મહેમાનોનો હું અંતઃ હૃદયપૂર્વક આભાર માનું છું બધાનો. આ અમરેલી જિલ્લા લેવા પટેલ પરિવારનો મુખ્ય હેતુ અમરેલી જિલ્લાના લોકો કે જે જેઓ રાજકોટમાં વસી રહ્યા છે તેઓ એક તાંતણે બાંધી અને ભવિષ્યમાં પોતપોતાના ધંધામાં બધી રીતે આગળ લઈ જઈ શકાય એવો હેતુ છે. ભવિષ્યમાં એક વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલ, એક દર્દીઓને રહેવાને એના સગાના રહેવા માટે એક અતિથિ ભવનની બનાવવાની ઈચ્છા, વિદ્યાર્થીઓને શૈક્ષણિક રીતે સહાય, આ ઉપરાંત મેડિકલ ક્ષેત્રે સમૂહ લગ્નનું આયોજન, પછી સામાજિક બધી પ્રવૃત્તિઓ કરવાની, જીવનસાથી પસંદગી મેળાવડા યોજવાના, જુદા જુદા પ્રશ્નો હોય એનું સમાધાન માટે સમાધાન પંચ યોજવાનું, આવી બધી મુખ્ય અમારી આ સમાજનો પરિવારનો ઉદ્દેશ છે ટૂંકમાં.